હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ. તો મિત્રો જો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, જોઈ લો. અને જો કાલે પાણી મૂક્યું હતું, અમે તો વાડીમાં આવીને ઊભા છે, કેમ કે રાતે પાણી ચાલુ કરી દીધું હતું નર, તો આજે બધું પીવાઈ ગયું છે. જો આ મેથી નાખી હતી ને, જો અહીં મેથી નાખી હતી, મેથી દેખાતી હશે, જો છે ને. હવે મનીષાએ શું રોપી દે ખબર નહીં, ભૂલી ગયો છું. મનીષાને પૂછવું પડશે એમાં શું નાખ્યું હતું. પેલામાં જીરું નાખ્યું હતું, બેમાં મેથી નાખી હતી, ત્રીજામાં ખબર નહીં. આવી જાઓ મનીષા. ગાઈસ આવી ને, આવી જાઓ મનીષા. લેલી દવાખાને જઈએ. ગાઈસ, મનીષાને શરદી થઈ ગઈ છે. દાદાને શરદી થઈ હતી ને, તો દાદાએ બધાને શરદી કરી છે. ભયુન કરી છે, ગોલુન કરી છે, માસીને કરી છે, મનીષાને કરી છે. ખાલી હું એકલો જ રહ્યો, મને નહીં થઈ ખાલી શરદી. એટલે બધા છે ને મને શરદી કરાવવામાં જોડે આવો છે કે કોઈ બાકી ના રહેવું જોઈએ શરદી માટે. એટલે જો મેં એને કીધું દવાખાને ચાલ, તો હું કહેશ ખબર, અમે તો જૂની ગોળીઓ કરી લઈશું, અમે તો પડી રહેલી ગોળીઓ કરી જઈશું, પણ દવાખાને તાર જોડ નહીં આવીએ એવું કહેશે. એમાંથી રિહાઈ ગયા છે, એ રિહાઈ ગયા. હવે શું કરું મેં, બોલો એને. જો હું એ પાછો ને તો એ ફરી જશે. જોજો જોજો ગાઈ છે, જો છે ને કેવી ફરી જાય છે, રિહાઈ ગયા છે ને મારા. ચલો જો રીંગણે કેટલી મસ્ત થઈ ગઈ છે, બધી રીંગણે ચોંટી ગઈ છે. એક એક 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, 15 છોડવા છે. હા કે મનીષા, 15 છોડવા છે, તો 15 15 કમ્પ્લીટ ચોંટી ગયા છે. અરે આમાં શું નાખ્યું તું મને? આમાં મને ખબર નહીં, પેલામાં તો ખબર છે કે તે જીરું નાખ્યું હતું, પેલા બેમ તો મેથી છે, અને આમાં ખબર નહીં. પેલા આંબે પાણી પાકી ગયું, જો આંબે આગળ થડી આગળ આંબો તો અહીંથી ના દેખાય, કેમેરો સારો નહીં ને બરાબર આપણો. જો ગાઈસ, આના શું કહેવાય તમને ખબર છે? કોમેન્ટમાં કહી દેજો શું કહેવાય આને. અમારે તો કુંવર પાટું કહે છે. હા ટીંડોળી. અને આ મનીષા જોઈ, મનીષા આના લીંબોઈ. મનીષા લાઇટ ચાલુ છે, જો બંધ નહીં કરી હતી, લાઇટ બંધ કરવાની. હા કે જો દાદા કાલે લાકડા કાપી રહ્યા હતા કેટલા બધા, નહીં બોલતી. જો સામેથી કંઈક આવો નજારો છે, સામેનો નજારો કંઈક આવો છે. જો ઝૂમ કરીને બતાવો. હા આવો, પણ નહીં બોલતા, શું કરીશું હવે.
અંદરથી તો બહુ હસવું આવે છે, પણ ઈગો નડી જાય છે વચ્ચે. લે, મને દવાખાને લઈ જાય, બોટલ ચડાવી દઈએ. સાંભળસ તો ગાઈસ, મેં એને કીધું ચાલ દવાખાને, પણ નાખ્યા છીએ. હવે હું કરું? મેં તો કહી દીધું એને. હવે એને હું બેરે બેરે દહેડી જાઉં. જો ને, નાકો રાતે એના સર સર જાય છે. તો હવે હું કરીશું બોલ મને હેન કઈ ચાલ કઈ નહીં હેન, હું આવું પછી પાછું. ગાઈસ, ભયું હવે ભયું ઉઠી ગયો છે અને આ જો ગોલ્યો ટીવી જોવે છે, પણ એને છે ને એની મમ્મી નહીં ને એટલે એ રડે છે. ગોલુ છે ને, એની મમ્મી નહીં ને એટલે એ રડે છે. એની મમ્મી બહાર ગઈ, કપડાં ધોવા ગઈ છે ને મમ્મી કપડાં ધોઈને આવે એટલે એને લે. પણ એને શરદી થઈ ગઈ છે, એને તાવ આવ્યો, શરદી નથી, એને તાવ આવ્યો છે ને એટલે એ રડે છે. જો ટીવી જોવસ. ભયો ઉઠી ગયો છે, એની મમ્મી જોડે ગયો છે. આ બાજુ આવ્યો, કોઈ જોડે આમાં જોડે જ નહીં આવતો એની મમ્મી સિવાય. જો બોલાવું તો નહીં આવે, બેઠો બેઠો રડ્યા કરશે પણ નહીં આવે. મને બહુ જબરું છે, નાનું અમથું પણ બહુ ખતરનાક ડેન્જર છે આ તો. અને પેલો ગયો છે કશું બનાવવા એની મમ્મી જોડે, હું ખાવું છે એને કશું જોવા. મમ્મી ભૂપી તો આવું મેં, હા હું આવું તો બે હજાર મેં આવું ભૂપીને. તો ગાઈસ જોઈએ, ચાલો જઈએ ઘરમાં. કશું મનીષાએ શું બનાવ્યું જોઈએ. મનીષાએ કશું બનાવ્યું જો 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 ગાઈસ, મુઠિયા બનાવ્યા છે મનીષાએ. મનીષાએ મુઠિયા બનાવ્યા છે. આપણે જઈએ હવે પાણી પીને ભાઈ જો. તો ચાલો જઈએ ભૈયા જોડે. ભયો કઈ બતાવું. જો આ મનીષા, પેલો ભયો તઈ બેઠો તેન મનીષા.
ખીચડી મૂકી દઈશ, મારે નાનપણ ખીચડી વઘારવી.
પણ તોય છાશ લેવા જવું પડશે મારે.
કેમ?
તો છાશ તું ખીચડી એકલી ખાઈ?
હા, ખાઈ લઈશ. એ તો એટલે ખીચડી બનાવીશ અને પછી એમાંથી કાઢીને પછી વઘારીશ, એવું ચાલશે.
જો ગાઈસ, ખીચડી બનાવશે ઈ.
હા, હવે ખીચડી બનાવ હે.
મને છાશ કહીશ. છાશ. જો પેલો કઈ બેઠો જો.
છાસ તો હવે તો ખાઈ.
એની તો દુનિયા જ કંઈક અલગ છે. હેરાન કરવા બે તો જબરો હેરાન કરે. હેલો ગાઈસ, તો આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે અને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.